વાત કરીએ તો Padra માં કાછિયા પટેલ કેળવણી મંડળ જ્ઞાતિના વડા કાલિદાસ ગાંધીની પ્રથમ માસિક શ્રદ્ધાંજલિ નિમિત્તે સમાજના આગેવાનો દ્વારા શ્રદ્ધાસુમન અર્પણ કરવામાં આવ્યા. આ પ્રસંગે કાછિયા પટેલ પ્રગતિ મંડળ દ્વારા મીટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં નવા પ્રમુખની વરણીને લઈને ચર્ચાઓ પણ કરવામાં આવી. જે અન્વયે પ્રગતિ મંડળના નવા પ્રમુખ તરીકે દિનેશભાઈની, જ્યારે કેળવણી મંડળના પ્રમુખ તરીકે સચિનભાઈ ગાંધીની સર્વાનુમતે વરણી કરવામાં આવી. તો આ કાર્યક્રમના ઉપક્રમે સંતરામ મંદિરના મહંત મોહનદાસ મહારાજ પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. મહત્વનું છે કે કાલિદાસ ગાંધી કાછિયા સમાજમાં સામાજિક અને શૈક્ષણિક કાર્યો કરવા માટે સતત કાર્યરત રહ્યા છે. તેમનું સમાજની ઉન્નતિ અને વિકાસમાં મહત્વનું યોગદાન રહેલું છે.
આજે શ્રી કાછિયા પટેલ પ્રગતિ મંડળના પ્રમુખ એવા શ્રી સ્વર્ગસ્થ કાળીદાસ અંબાલાલ ગાંધીની પ્રથમ માસિક પુણ્યતિથિએ આજે કાળીદાસ મામાને યાદ કરવાના, એટલે કે જ્ઞાતિની પ્રગતિ, કે જેમને આ જ્ઞાતિને ખૂબ પ્રગતિ અપાવી અને ગૌરવવંતી બનાવી છે, એવી અમારી શ્રી કાછિયા પટેલ જ્ઞાતિના પ્રમુખ સ્થાને જેઓ રહેલા એ આજે એમને શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ રાખવામાં આવ્યો અને એમની પ્રમુખ સ્થાન તરીકેની જે ખાલી જગ્યા પડી એ શ્રી કાછિયા પટેલના પ્રગતિ મંડળના પ્રમુખ તરીકે આજે દિનેશભાઈ ચંદુભાઈ ગાંધીની આજે જ્ઞાતિ પંચના પ્રમુખ રણછોડભાઈ શાંતિલાલ ગાંધીના અધ્યક્ષ સ્થાને વરણી કરવામાં આવી તથા શ્રી કાછિયા પટેલ કેળવણી મંડળના પ્રમુખ તરીકે સચિનભાઈ કાળીદાસ ગાંધીની વરણી કરવામાં આવી છે.
આજરોજ કાછિયા પટેલ પ્રગતિ મંડળની મિટિંગ હતી, જેમાં પ્રગતિ મંડળના પ્રમુખ તરીકે દિનેશભાઈ અને કેળવણી મંડળના પ્રમુખ તરીકે હું એટલે સચિન ગાંધીની વરણી કરી છે. ત્યારે તમામ કારોબારી સભ્યો, જ્ઞાતિ પંચના પ્રમુખ અને તમામ જ્ઞાતિજનો અને તમામ કમિશન એજન્ટનો આજે આભાર માનું છું. અને આવનારા સમયમાં જેવું રીતે મારા ફાધરે પણ જ્ઞાતિ ચલાવી છે એવું રીતે અમે પૂરેપૂરો ચલાવવા ટ્રાય કરીશું.
તો આણંદમાં અમૂલ ડેરી સરદાર પટેલ હોલ ખાતે ભાજપનું બૂથ સંમેલન યોજાયું.